જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. તમે જોઈ શકો છો આપણે ભીમની ચોરી જોવા માટે જવું છે. અહીંયા એક સાઇન બોર્ડ છે, ભીમની ચોરી, પછી શિવલિંગ અને નીચે ઇંગ્લિશમાં બુદ્ધિસ્ટ કેવ એટલે લખ્યું છે બૌદ્ધ ગુફાઓ, બરાબર. તો દોસ્તો આપણે બધું જોવા માટે જવું છે. મારા મિત્રો બધા આગળ ચાલતા થઈ ગયા છે ભાઈ, તો ધીમે ધીમે હું પણ ત્યાં જાઉં. ભીમની ચોરી, આ બધા ઉબડ ખાબડ રસ્તા મારફતે અનવગડામાં જવાનું છે ભાઈ.
ઉપર ખાલી અહીંથી લઈ લેજો.
ઓહો, અહીંયા પણ એક ગુફા છે દોસ્તો, તમે જોઈ શકો છો.
આમાં ધ્યાન પણ રાખવું પડશે,
જવાય એવું છે? ખાલી હું દોસ્તો તમને દૂરથી દેખાડી દઉં
કારણ કે જીવજંતુઓનું જનાવર છે.
કેટલી બધી ગુફાઓ છે, તમે જોઈ શકો છો. પણ વિશેષપણે આપણે ભીમની ચોરીને એ બધું જોવા માટે જવું છે, તો ત્યાં જઈશું. ચલો મંગલભાઈ,
ચાલો,
હાથ આપજો. ધીમે ધીમે. ઓકે ચલો.
અહીંયા પણ બે ગુફાઓ છે.
ક્યાં? ઓહો, અહીંયા પણ બે ગુફાઓ છે દોસ્તો, તમે જોઈ શકો છો કેટલી ગુફાઓ છે ભાઈ. અહીંયા તો અંદર જવાય એવું નથી દોસ્તો. અને અહીંયા પણ છે, હાલો અહીંયા જવાય એવું છે થોડુંક કદાચ.
અહીંયા પણ બે ગુફા છે.
અહીંયા પણ બે ગુફા છે. પેલામાં બુદ્ધિસ્ટ કેવ્સ એવું લખ્યું એટલે કદાચ બૌદ્ધ સાધુ સંતો પણ અહીંયા તપસ્યા કરવા આવ્યા હોય એવું બની શકે, અથવા આ ગુફાઓની સાથે એમનો પણ ઘણો બધો રોચક ઇતિહાસ જોડાયેલો હોય.
કરી જાય છે ઓય,
દોસ્તો તમે જોઈ શકો છો આ બધી જગ્યાએ અત્યારે અમે બધા ઉપર ચડી રહ્યા છીએ. તમને બધું હું દેખાડવાની કોશિશ કરીશ. અને અહીંયાથી તમે એક નજર કરો, જો એક આમ આવી રીતના ગુફાઓ છે, તમને સામે દેખાય છે. ઉપર ગુફા, એની ઉપર ગુફા, એની ઉપર ગુફા. પણ અહીંથી આપણે ઉપર ચડીએ. મંગલ બાપુ,
આવી જાઓ.
હા હા,
આ પેલા દાદર પગથિયા નહીં હોય
આ પથ્થરમાં જ પગથિયાનો કોતરવામાં આવ્યા છે, તમે જુઓ. અહીંયા ખાસ ધ્યાન રાખવું, ઘણા બધા ભાંગે તૂટી ગયા છે. હા, ઓહો,
કાયદેસર પગ છરે નહીં.
હા, લપસનો પથ્થર છે હજુ ઠેઠ ઉપર. હા હા, ચલો
હાલો ને એમ.
હા હા,
કેમ છે આઝાદભાઈ?
ઓહો દોસ્તો તમે જુઓ, અહીંથી બધા મિત્રો ઉપર ચડી રહ્યા છે. ત્યારે વરસાદ આવતો હશે ભાઈ, ત્યારે કેવું જબરદસ્ત વાતાવરણ હશે અહીંયા, તમે કલ્પના કરી શકો છો. હા હા, હજુ ત્યાં છે.
હા, હજી બે ગુફા અહીંયા છે. પાંડવો પણ નીકળી ગુફાઓ જ કરી.
હે,
મહાભારતમાં પાંડવ
પાંડવોએ ઘણી બધી પાંડવકાલીન ઘણા બધા મંદિરો, ઘણી બધી ગુફાઓ તમને જોવા મળી જશે ભારતમાં. આટલું બધું સ્પીડમાં કેમ બોલું
એન્જિન દસ કે ચડી ગયો.
દોસ્તો? ખરેખર હાફ ચીડ્યો છે, કેમ કે સીધા ઊંચાણ, આ સીધા ઊંચાણવાળા પહાડ છે. જોઈ લો બધા બેઠા છે.
મારી મામાની પિચકારી
આવી ગયા ચોરીએ કે હજી ઉપર હે?
હજી ઉપર.
જો હે એથી જૂનો નહીં ગરવો ગઢ ગિરનાર. હાલો જયદીપ, હાલો થઈ ગયા. ચલો.
થઈ આવજો મોટા.
ઓહો, અહીંયા તો જબર ગુફાઓ છે દોસ્તો, અહીંયા તમે જોજો. અરે એકાદમાં કેમેરો છે એટલે ધ્યાન રાખવું પડે.
ચલો ચલો, લેતા રહો તો પણ વાન ન લેવાય.
ઉપર જોજો.
શૂટિંગ લેતા રહો, વાન નહીં લેવાય.
ઓહો, હા હા
કસરો છે અને અંદર બહુ
હા હા, ડાબો હાથ આવે આશીર્વાદ આપતો. હા દોસ્તો તમે જોઈ શકો છો, હજુ આપણે ઘણું બધું ચડવાનું બાકી છે. અહીંયા પણ ગુફાઓ આવી. મયુરભાઈ નીચે
હા ભાઈ, મારા માસિયાને પૂછો ભાઈ, મારા માસિયાને પૂછો.
થાકી ગયા. બૌદ્ધિસ્ટ કેવ એવું લખ્યું હતું, એટલે કદાચ એવું બની શકે બૌદ્ધ સાધુઓ સાથે આ જગ્યાનો ઇતિહાસ કંઈક જોડાયેલો હોય, બરાબર?
હા, હોઈ શકે હો ભાઈ, કેમ કે
કેમ કે ઘણી બધી ગુફાઓમાં બૌદ્ધ સાધુ સંતો સાથે ઘણો બધો ઇતિહાસ આપણને મળતો હોય છે. અહીંયા ગુફાઓ છે, અહીંયા તો તમે જુઓ.
આમાં સાધુ એ રીતે અમુક અમુક ગુફામાં એ રીતે કોતરેલું કામ છે ને, હમણાં લગે આપણે અહીંયા બધું સાધુ
હા,
એક ગુફા સામે તરફ
દોસ્તો સામેનો પહાડ તમે જુઓ કેટલો નાનકડો દેખાય છે અત્યારે. આખે આખો આ ઊંચો પહાડ અને આ બાજુ પણ ગુફાઓ છે, જોઈ શકો છો. ધીમે ધીમે ધીમે.
તમે જોઈ શકો છો.
આ ભીમનો પગ.
હે, આપણે જ્યાં અહીંયા જવાનું હતું.
હા, આ જ લાગે.
ક્યાં છે ભીમનો પગ? ના ભાઈ ના,
હા, જો નહીં પણ
હજી આનાથી ઉપર કંઈ નથી.
હજી છે ને
આ શું છે? આ ભીમનો પગ છે કે?
આગળ અહીંયા પણ ગુફા છે દોસ્તો, એક મિનિટ.
હે હા, એટલે ભાઈ યાદ હોય.
આનો એવડો પગનો, એટલે આનાથી મોટો હોય
ઓહો
તો આમાં હોઈ જાય તો.
દોસ્તો, આ બધું તમે જોઈ શકો છો, કેટલી બધી ગુફાઓ છે. અને તમે એક વસ્તુ જોઈ મયુરભાઈ, જેટલી ગુફાઓ છે ને એનો વ્યવસ્થિત રીતે અને બધી બાજુ તમે જો હવા ઉજાસ અને બધી બાજુથી પ્રકાશ આવી રહે અને બધી રીતે પહાડને એવી રીતે કાપવામાં આવ્યો છે, બધી જગ્યાએ સાઈઝ આપણે સાદી ભાષામાં અત્યારે કે માપ બધી બાજુ એક જ સરખું છે.
હા ભાઈ,
અને જે જગ્યાએ દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા કોઈ વ્યક્તિ રહેતું હોય તો એની બાજુમાં પણ અહીંયા એક ગુફા છે. અને આવું ઠેર ઠેર જેટલી આપણે ગુફા જોઈએ મોટે ભાગે આવી રીતનું સ્ટ્રક્ચર જોવા મળે છે આપણને.
આ રીતે જોવા મળે છે, આ રીતે જ કામ છે ગુફાનું.
સદીઓ ગઈ આપણે મંગલ બાપુ જુઓ તમે, પણ એનું બાંધકામ મતલબ આ તો કોતરણી કામ છે, જે આ પહાડો આખા તોડી તોડી ભલે સદીઓ ગઈ.
હા, એ આજકાલનું તો નહીં, વર્ષો પહેલાનું એમ કે કહેવાનું સદીઓનું. હા, તો એ અમારે કોઈ કોઈ વસ્તુ કાંઈ
પાણી પાણી બોટલ બોટલ લઈને વીડિયો બસ વાં ચડી જાય છે સડાતું ને.
<laughs> ચલો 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 ચલો
હજી તો ઘણું કરવાનું છે ને, હાચવીને આવજો ને, એકાદી લાકડી ભેગી રાખજો ભાઈ.
રામ રામ.
ચલો.
અને બ્લોગ વીડિયો ઉતારતા ઉતારતા તમે કોઈ પણ વસ્તુ ધ્યાન રાખજો, વીડિયો ઉતારતા ઉતારતા
ધીમે ધીમે હો દોસ્તો, ખાસ ધ્યાન રાખવું.
નકર ક્યાં ક્યાંય હેઠા વ્યાજ આવો
હું અહીંયા વિડીયો બનાવું છું, બરાબર છે?
એટલે મારે તમને નમ્ર વિનંતી છે કે પેલા વીડિયો ઉતારી લ્યો, પછી હાલજો, ને પછી ક્યાંક કોઈક દોસ્તારનો કે મિત્રનો સાથીનો હાથ પકડી રાખજો.
હા,
અહીં લીંગડીને તો અહીંયા આ ગુફામાં અંદર બહુ છે, પણ આમાં હવે આપણે કાંઈ એનું કચરો બહુ છે
અંદર હવે એ ટૂંકમાં ઢંકાઈ ગયું છે બધું. દોસ્તો હજી આપણે ઉપરમાં જવું છે, અહીંયા બધું જો બધું અવાવરું જોઈ જાણે, અવાવરું મતલબ કંઈક વર્ષોથી. ચલો આગળ જઈશું,
અહીંથી હું જો કેમ
ત્યાંથી નથી જવું, ધીમે ધીમે. કેમેરો કન્ટિન્યુ ચાલુ જ જો ભાઈ, પડો તો આમાં આવી જશે. <laughs>
છેલ્લી યાદ રહી જશે.
નહીં પણ પડવાનું નથી,
નથી ભાઈ.
ભલું કરે ભગવાન. ઓહ
નો કરે નારાયણ ને બનાવ બની ગયો તો.
જતા રહ્યો.
હાલો વહી આવો, તમને સહારો નહીં દેવો પડે મારો.
ચલો દેવો પડશે, હાથમાં કેમેરો છે એટલે મારે ધ્યાન રાખવું પડે. હા ચલો. ઓહો હો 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 હો, અરે વાહ દોસ્તો, આખરે આપણે જે ગુફાએ જવું તો આ જગ્યા આવી ગઈ. ઓહ હાજી,
આ વસ્તુનું તમે બાંધકામ જો, આ જો સિલ્વર છે, આ જો ઉપરનું જો,
અરે વાહ,
ચાર ભીમની ચોરી કહેવાય. અને
એક જ મિનિટ.
આનું કોતર કામને ઉપરનું તમે બધું જોવો આખું સ્ટ્રક્ચર જો આપણે જેમ ઘરે ઓલું કરીએ ને સ્તંભ કે થાંભલી કે મંડપનું, એ રીતનું નીચેનો ભાગ, આ ભાગ અને ઉપરનો ટોચનો ભાગનો ઓલું જો ફરતી કર.
અરે વાહ, મંડપ. હા હા,
એ સમયમાં નકશી કામકાજ બધું અતિશય કેટલી આમ ક્લિયરિટીથી ને પ્લસ આમ પરફેક્શનમાં કર્યું જોવો તમે.
અને પાછો બધી બાજુ. હા, કેટલા વર્ષો વયા ગયા મહાભારત કાળ સાથે આ જગ્યાનો ઇતિહાસ છે દોસ્તો. અને બીજું કે મયુરભાઈ શું કહો છો?
કે આપણે લગ્ન મંડપ હોય એ રીતે જો ચારે ચાર
હા,
થાંભલી
થંભ,
સ્તંભ છે ટૂંકમાં, મંડપ હોય એ પ્રમાણે.
હા, ચારે ચાર થંભ માથે પણ આમ જો
તમે આમ દૂર વ્યા જાઓ તમે.
હા હા, આ હું દેખાડું છું અહીંથી.
આ ભાઈ આ જો આ બે સ્તંભ આગળ, આ બે પાછળ, આ જ્યારે એક્ઝેક્ટ લાઈનમાં છે.
હા હા,
જેમ આપણે લગ્ન મંડપ હોય, કોકના લગ્ન ના હોય કે વચ્ચે કુંડ હોય, લગ્ન કરતા હોય, એ રીતના ચાર સ્તંભ એક્ઝેક્ટ સેન્ટરમાં રેડી.
100%.
અને જ્યારે જે તમે જોવો ને ચારે પિલર, હા, અને આખે જોવો ને એક્ઝેક્ટ લાઈનમાં જ છે.
હા, ગુંબજ ટાઈપ આખી કોતરણી છે, તમે જુઓ. હા હા,
તમારે કદાચ તો કોઈને મનમાં શંકા કુશંકા હોય તો તમ તમારી ભેગી મેજર ટેપ લઈને આવવાનું, માપી જવાનું.
100%.
કોઈ ફેર કાંઈ ફેરફાર નહીં, ચારે ચાર એક સરખી.
દોસ્તો, અને તમે અને અહીંયા આટલી બધી જો મયુરભાઈ, આ બધી ડેગ ડેગરડીઓ છે.
આ છે ને આ લોકોને માનતા હોય છે અમુક કે ભગવાન ઉપર શ્રદ્ધા હોય કે જેટલું આ ટેકરી આપણે ઊંચી કરીએ કે એમ પછી આ લોકોને કેવું ઓલી માન્યતા છે કે ભાઈ એટલું ઘરમાં કે બધી રીતે બરકત થાય, સુખ શાંતિ.
એમનું કંઈ. હા
એ લોકો અહીંયા આવે, બેઠા હોય, પાણાનો સ્ટેપ બાય સ્ટેપ આ રીતનું આખું ટેકરી કરતા જાય છે.
હા, ડેગ ડેગરડી. દોસ્તો અહીંયા પણ તમે જોઈ શકો છો.
અહીંયા જો તમે ફરતી કોર ભરતી કોર ઈ જશે.
અહીંયા કોઈક નાનકડા છોકરાના ચશ્મા ભૂલી ગયું છે કદાચ.
ભૂલી નથી ગયું, અહીંયા મૂકી દીધા.
અચ્છા, અને મૂકી દીધા. અને અહીંયા પણ તમે જુઓ, આખે આખું તમને હું દેખાડું એકવાર અંદરથી.
પ્રદીપભાઈ બધું માર્કિંગ કરો, તમે કહો આ વસ્તુ એ સમયમાં પ્રાચીન કાળનો આખો ઇતિહાસ.
મહાભારત કાળ સાથે જોડાયેલી આ જગ્યા છે દોસ્તો. આપણે નીચે પણ પેલા સાઇન બોર્ડમાં જે તકતી લગાવી હતી એમાં વાંચ્યું હતું ભીમની ચોરી, બરાબર.
જે સમય
અને અહીંયા પણ સદીઓની સદીઓ જતી રહી, આજે પણ આ જગ્યા જે છે એ પોતાના અસ્તિત્વને ટકાવીને બેઠી છે. અને ખાસ કરીને હું આભાર માનું આ બધા અમારા મિત્રોનો કે જેમના થકી મને આ જગ્યાએ આવવાનો મોકો મળ્યો. મારા વાલા, આટલી આપણા વારસાની આ ધરોહર જે છે એને જોવાનો મોકો મળ્યો મને, એ વસ્તુને જાણવાનો મને મોકો મળ્યો.
ગમે શિયાળો, શિયાળો, ઉનાળો, આ લોકો અજ્ઞાતવાસ આપણે કાઢ્યો.
અને ખરેખર હું તમને વિનંતી એટલી કરું કે જ્યારે તમે પણ અહીંયા આવો ને ભાઈ, ત્યારે આ જગ્યા અચૂક ને અચૂક જોઈજો.
ખરેખર સમયમાં આપણે ખરેખર કોઈ દી કદાચ તમે છે ને, તમને તો હું કદાચ એમ કહું ને બે દી અહીં રોકાવ તો બે દી નહીં, તમે કલાક અહીં આવો ભાઈ, એક
આ બધા અમારા મિત્રો છે આજે અમને
આ જગ્યાએ એકવાર જરૂર આવવું, કારણ કે આ જગ્યા એટલી અદ્ભુત
નથી રહી શકતા.
એને તો અહીંયા જિંદગી કાઢી ભાઈ.
છે, પણ તમે ખુશ થઈ જશો.
આવા.
એને આ રીતે બધું બનાવ્યું.
દોસ્તો, હવે પછી આ વિડીયોનો આપણો અંત કરવાનો છે. બધા અમારા મિત્રો એકવાર આવી જાઓ બધા.
હું મારા માસિયાની મૂકું હોવ
<laughs> ભલા બાણે જડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા બાણે જડા સરોવર જાવું ન્યા ઢોલે રમું.
બાપો.
દોસ્તો, એવા આ બધા મારા મિત્રો છે કે એમની મદદ થકી, એમના આગ્રહ થકી એમ કહેવાય કે હું અહીંયા પહોંચ્યો છું અને ઘણી બધી જગ્યાઓ મને દેખાડી. તો વિડીયોને અંત કરતાં પહેલાં બધા મિત્રો તમે તમારી રીતે વિડીયો બનાવો, હું એક મિનિટમાં બધું બધા વ્યવસ્થિત એક વ્યૂ દેખાડી દઉં દોસ્તો, પછી આપણે વિડીયોનો અંત કરીશું. અહીંયા તમે જોઈ શકો છો આખે આખા પહાડને કોતરી અને બધું બનાવેલું છે. ભીમની ચોરી એમ કે છે, ભીમના લગ્ન અહીંયા થયા હતા, એવી બધી માન્યતાઓ આ જગ્યા સાથે જોડાયેલી છે. દોસ્તો પાંડવો વનવાસ દરમિયાન કે જે તે સમયે એમ કહેવાય કે તેઓ વનમાં નીકળ્યા ત્યારે ઠેર ઠેર એઓ રોકાયા હતા, રહ્યા હતા અને ઠેર ઠેર આપણને ગુજરાતની માલિકા તો નહીં પરંતુ સંપૂર્ણ ભારતમાં પાંડવો જે તે સમયે એમ કહેવાય કે વિચરણ કરતા એના એમ કહેવાય કે સાક્ષી આપતા બધા સ્થળો અને એમની સાથે જોડાયેલી ઘણી બધી વાતો આપણને જોવા મળે છે. એટલે એમાંની આ એક વાત એટલે ભીમની ચોરી. વાંધો નહીં, તમે તમારી વાતો ચાલુ રાખો.
તમે મારો મારા માસીને ફોટો
<laughs> દોસ્તો તમે જોઈ શકો છો આ બધી જગ્યાએ તમે જુઓ, સદીઓની સદીઓ આ બધું છે ને પથ્થરમાંથી કાપેલું છે, કોઈ ઊભું કરેલું નથી, આ પહાડ જ છે, બધું વ્યવસ્થિત રીતે કાપી અને પછી આ બધું ઊભું છે. તમે જુઓ, ખરેખર આ બધું જોવું એ આપણા જીવતરનો લાહવો છે. આ એક આશ્ચર્ય છે દોસ્તો, આ જ અજાયબી છે, આ જ ખૂબી છે, આ જ ખાસિયત છે અને આ જ આપણો ભવ્ય ઇતિહાસ છે દોસ્તો, જેને આપણે ભૂલવો ના જોઈએ. અને વિશેષપણે એટલી વિનંતી કરું કે તમે જ્યારે આવી જગ્યાએ જાઓ ત્યારે કચરો ન ફેંકવું, જે તે જગ્યાને ખાસ નુકસાન ન થાય એ ધ્યાનમાં રાખવું. તો દોસ્તો ફરીને મળીશું કંઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.